નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઓડ શહેરમાં કુમારશાળા પાસે ડોક્ટર આંબેડકર સાહેબના જન્મદિનની ઉજવણી કરાઈ. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના દિવસે આણંદના ઓડ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ઓડ શહેરના તમામ કાર્યકર્તાઓ મિત્રોને આણંદ મુકામે પધારવા વિનંતી કરવામાં આવી હતી. ઓડમાંથી બાઇક રેલી કાઢીને યુવાનો આણંદ ગયા હતા. ઓડ શહેરમાં સવારે સાત કલાકે જિલ્લા ઉપપ્રમુખ મનોજભાઈ સોલંકીના ઘર પાસે ડોક્ટર આંબેડકરજીના પૂજન કરવા સો પધાર્યા હતા. કુમારશાળા પાસે બસ સ્ટેન્ડ નજીક ઓડ શહેરના આણંદ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા ઉપપ્રમુખ મનોજભાઈ સોલંકીના નિવાસસ્થાને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ઓડ શહેર પ્રમુખ ભરતભાઈ પટેલ, ઓડ શહેર મહિલા મોરચા પ્રમુખ ભાવનાબેન પટેલ, રાજનભાઈ સોલંકી, ધર્મેન્દ્રભાઈ સોલંકી, હસમુખભાઈ રોહિત, યશભાઈ રોહિત, રજનીભાઈ રોહિત, શંકરભાઈ રોહિત, અમિતભાઈ સોલંકી, ધવલભાઈ સોલંકી, સાગરભાઈ સોલંકી, ચંદુભાઈ સોલંકી, નિકુલભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા અને સોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.